નડિયાદમાં પાસવાન કેસમાં આરોપીને 3 વર્ષની સજા. 10 વર્ષની બાળકીની સામે નગ્ન થઈ અયોગ્ય હરકત કરવાનો કર્યો હતો પ્રયાસ. મહેમદાવાદના આરોપીને કોર્ટે ફટકારી સજા. પોતાના પાડોશમાં રહેતી સાથે બીભત્સ વર્તન કરી જાનથી મારી નાખવાની આપી હતી ધમકી. મહેમદાવાદ પોલીસ સ્ટેશનમાં વર્ષ 2024માં નોંધાયો હતો ગુનો.
એ આરોપીને સજા કરી છે, શું કહેવા માંગે છે?
મારું નામ યોગી કે બારોટ છે. હું નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે ફરજ બજાવું છું. આજરોજ નડિયાદના બીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી ત્રિવેદી સાહેબ નાઓએ પોક્સો કેસ નંબર 35/24માં આરોપી ઇસ્માઇલભાઈ સિકંદરભાઈ વોરા, also Mansuri, aged about 44 year અને જે મહેમદાવાદ ખાતરજ ચોકડી પાસે ટાવરની બાજુમાં રહે છે, જેની સામે આઈપીસીની સેક્શન 3 354A, 506(2) અને પોક્સો એક્ટની કલમ 11 અને 12 મુજબનો ગુનો દાખલ થતા તેની સામે પોક્સો કેસ નંબર 35/24થી ચાર્જ ફરમાવેલો અને પ્રોસિક્યુશને પોતાના સપોર્ટમાં ટોટલ 6 વિટનેસીસ અને ટોટલ 5 ડોક્યુમેન્ટ પ્રોડ્યુસ કરેલા, જે તમામ વિટનેસની જુબાની તેમજ તમામે તમામ વિટનેસીસ ડિપોઝિશન્સ અને જે ફેક્ટ કેસના હતા એ કોર્ટે કન્સિડર કરી અને જે પ્રોસિક્યુશન તરફે વિટનેસીસની ડિપોઝિશન છે તેને કન્સિડર કરીને કોર્ટે આજરોજ આરોપીને આઈપીસીની કલમ 354Aમાં, પોક્સો એક્ટની કલમ 11 અને 12માં ટોટલ 3 વર્ષની સજા અને 10,000નો દંડ અને આઈપીસીની કલમ 506માં, 506(2)માં ટોટલ 6 માસની સજા અને ટોટલ 500 રૂપિયાનો દંડ કરેલો છે. આ કેસનો ઇન્સિડન્સ એવો છે કે આ કામે જે આરોપી છે તે પોતે જે ફરિયાદી છે તેમનો નેબર છે કે પાડોશી છે અને પોતે જાણે છે કે આ દીકરી 10 વર્ષની ઇનોસન્ટ ગર્લ છે, જે માઇનોર છે, અને જે દીકરી પોતાના ઘરની બહાર બપોરે 2 વાગે તારીખ 16/3/24ના રોજ રમતી હોય એને મોલેસ્ટ કરવાના ઈરાદા સાથે આરોપી એને છેડતી કરવાના ઈરાદા સાથે તેને બોલાવી અને તેને મોબાઈલ આપવાની લાલચ આપી તેને બોલાવી તેની સામે પોતાના શરીર ઉપરના તમામ કપડાં કાઢી નાખી તેની સામે નગ્ન ઊભો રહી ગયો અને તેને ધમકી આપી કે જો આ બાબતે તું કોઈને કહીશ તો હું તને મારી નાખીશ. તો 10 વર્ષની છોકરી પાસે તમે કેટલી મેચ્યોરિટીની આશા રાખો? તો એ બી ગઈ અને ત્યાંથી રડતી રડતી એના ઘરે પાછી જતી રહી. અને જ્યારે એની મધર આવી અને એ ખૂબ જ રડતી હતી એટલે એની મધરે એને પૂછ્યું કે વોટ, તારી સાથે શું થયું, what happen to you? ત્યારે એણે કીધું કે અને સિક્કા કાકા, એને સિક્કા કાકા કહીને બોલાવે છે, અને સિક્કા કાકાએ મારી સાથે આ રીતેનું બિહેવિયર કર્યું છે. અને જે જેની વિરુદ્ધ ફરિયાદીએ કમ્પ્લેન આપી અને જે કમ્પ્લેનમાં આજરોજ નામદાર કોર્ટે સમાજમાં દાખલો બેસાડવા માટે સજા કરેલી છે. Myself Yogi K. Barot. I am an assistant public prosecutor in Nadiad District Court. In this case, accused Ismail Bhai Sikandar Bhai Vora, also Mansuri, aged about 44 years, who is residing at Mehmedabad Khatraj Chowkdi beside Tower, who is charged for the punishable offense under 354A IPC and 5062 and POCSO Act section 11 and 12. Complainant has given a complaint against him. The incident was happened on 16/3/2024 when a minor child, innocent girl, who was playing outside of her house. He is accused is also a neighbor. When she was playing, he tried to molest her, or he had some bad sexual desire. So he tried to lure her that I will give you a mobile phone, please come. Then she, how much maturity do you expect from a 10 years old child? So she was literally happy, I got phone, mobile phone for playing. So she went there. When she went, he has some bad malafide intention. So he tried to strap all his clothes and strap naked in front of 10 years old child. See how much bad mentality he had. And at that time when a innocent child, 10 years old child, who is literally scared and she was crying. At that time he tried to threatening her. If you tell anybody, I will kill you. At that time she was literally, literally and literally scared. So she ran back at her home and she continuously crying. When her mother came, she was telling all the incidents, what happened to her, and her mother given a complaint. And court has set an example today to give up. Court set an example today, and court has given a total punishment to the accused and set an example in society that this kind of heinous activity no more tolerated in society.